Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે 7 અને આપણે એકલા બંદા નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તી પણ થઈ ગયા છે, તમે જોયું એમ. અને મા દીકરી બંને સૂતી છે. તો આજે ફરી એકવાર આપણી પાસે મોકો આવ્યો છે પ્રજ્ઞાને ચા બનાવીને સરપ્રાઈઝ આપવાનો. તો ફટાફટથી આપણે પહેલાં ચા પાણી મૂકવાનો પ્લાન છે, પણ એની પહેલાં કીધું ચલો થોડીક વાર તમારા લોકો સાથે આપણે રૂબરૂ થઈ જઈએ અને પછી ચા પાણી મૂકીએ. પણ ચા પાણી મૂકીએ જ ને થાય છે એમાં એવું કે જેવો આપણો ચા રેડી થઈને ત્યાં એમના મમ્મી આવી જાય છે ફ્રેશ થઈને, એટલે આપણું જે પ્લાનિંગ હોય એમના ઉપર ચોપટ એટલે કે પાણી ફરી વળે છે. પણ કંઈ નહીં, try and try better hard luck એવું કંઈક કહેવાય છે ઇંગ્લિશમાં. હું કંઈ ભૂલતો હોય તો તમે લોકો સુધાર દેજો કમેન્ટ્સમાં. તો આપણે ફરીથી આજે ટ્રાય કરીએ. અને હા, આજે આ વિડીયોમાં ગઈકાલે તમને લોકોને કીધું હતું કે આપણે જે હા હા તો શું કરવાનું છે, એક જ મિનિટ બસ. તો જેમનો ડર હતો એ થઈ ગયું ને સવારમાં. હજી હું તમારા લોકો સાથે શેર કરી રહ્યો છું કે આપણે જે પ્લાનિંગ કર્યો હોય પ્લાનિંગ ઉપર પાણી ફરી વળતું હોય છે, કંઈ નહીં. ચલો તો હવે સિયાબેન પણ જાગી ગયા છે, તો સિયાબેનને પણ આપણે રમાડી લઈએ અત્યારમાં ઘડીક વાર, કારણ કે આજે તો પછી આપણે આખો દિવસ હશું નહીં, ઘરે ઓફિસ જવાનું થઈ ગયું છે ચાલુ હતી. આપણે જેટલી રજા હતી મૂકી હતી એ બધી થઈ ગઈ છે પૂરી. તો બસ હવે જોઈએ છે કે પાછી આપણે ક્યારે આવો મોકો મળે છે. કંઈ નહીં. અને બાકી હજી શું આપણે વાત કરતા હતા, હા, સિયાબેનની ચણિયા ચોરી છે, પછી આપણી જે એક સરપ્રાઈઝ છે ફર્નિચર સાથેની એ સરપ્રાઈઝ, અને સાથે સાથે હજી શું રહી ગયું હતું, ચણિયા ચોરી, સરપ્રાઈઝ અને હા હેન્ડલૂમ, એ ત્રણ વસ્તુ તમારા લોકો સાથે આપણે આજના વિડીયોમાં શેર થશે. તો વન બાય વન જેમ આપણે ટીપોય અને આ જે ઝૂલો શેર કર્યો હતો એ જ રીતના આજના વિડીયોમાં પણ તમને લોકોને બધું વારા પરથી વારા જોવા મળવાનું છે. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, મજા આવશે અને તમે લોકો પણ કહેશો કે ના, ચોઈસ એકદમ પરફેક્ટ કરી છે. તો ચલો ફટાફટથી હવે આપણે ચા પાણીને બધું મૂકી દઈએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. गौर से देखो इस चेहरे को जो हमारे प्लानिंग पर हर बार पानी फेरवा देता है।
क्यों?
गौर से देखो इस मासूम चेहरे को।
क्या प्लानिंग थी? क्या પ્લાનિંગ की थी આપને?
કીધું ચા હું બનાવીશ અને સરપ્રાઈઝ આપીશ, પણ આ ત્રીજી ચોથી વાર એવું બન્યું છે કે હું જેવો પ્લાન કરું બધો આ ત્યાં તું જાગીને આવી જા બહાર.
તો મારો તો ટાઈમ થાય એટલે હું જાગી જાઉં કે નો વાલા?
કઈ ને
તો થોડીક નીંદર મોડી ખુલી, હમણાં રજાના દિવસો મળ્યા ને એમાં યાદ
એમાં હે ને ઓલી ટેવ પડી ગઈ હતી મોડું ઉઠવાની.
યસ,
પણ આજે મારા માન માન 5:30 નીંદર ઉઠીને પછી મેં કીધું હાલો હવે હું નથી, નખર મરી જાવું, હુઈ જાઉં ને તો.
હું 5:15 ઉઠી હતી, 5:22, પણ મેં કીધું અત્યારમાં શું હજી તો વાર છે, એટલે હું પાછી હુઈ ગઈ.
હા
પછી હુઈ ગઈ પછી નીંદર જ નથી ખુલી. તમે નાવા ગયા એ મને નથી ખબર આવી, એવી નીંદર ચડી ઘાટી.
બોલ, એ સારું કહેવાય તો.
આજે મગફળી ખાધી હતી ને સેકન્ડ,
એટલે કઈ એનાથી ઘેન ન ચડે, વાતું કરે હતી.
તો એનાથી જ ચડ્યું મને.
કેરી ખાધી હોય તો ઘેન ચડે.
કેરી નથી ખાધી મેં, સિયા નથી ખાધી, સિયાને નથી ખવડાવી.
હા હા, કાલે નથી ખાધી હો કેરી સિયાબેન ને
2-3 દિવસ હમણાં ડોઝ રાખ્યો હતો કે એના કારણે એ ઊંઘ લાંબી કરે એટલા માટેથી.
કરે
પણ કાલે પછી કેરી નહોતી, એ આજે છે ને એ પૂરી કરી દે છે. એક પેકેટ કાઢતા હતા ઓલું કરતા હતા ને, પણ હવે હા ખુલેલું એટલે 2-3 વાર ખુલી ગયું છે ને, 2 વાર, એટલે સાંજે રસ કાઢી નાખશો એટલે થઈ ગઈ.
હા બસ, ખુલેલું છે ને એટલે સાંજે રસ કરી નાખજે. એની હવે મગની ફૂટલી દાળ, હાલ વાલનું શાક,
તમારા માટે ના વાલનું શાક, એટલે વાલ ખરાબ ન થઈ જાય. પછી 2 દિવસના પડ્યા છે વાલનું શાક, રોટલી ને રસ.
ઓકે, અને રોટલી, બસ જમાવટ, મસ્ત મજાનું જમાવટ આવી જવાની છે.
હું રસ ને રોટલી ખાઈ લઈશ ખાલી. સિયાબેનને વાલના શાકમાં ચોરીને ટ્રાય કરશું, મમ્મીની જેમ ભાવે છે કે નહીં પછી આપણે જોશું.
સારું હાલો તો ચા પાન.
અને હું બધા ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ જ ન કરે, તમે વાત વરગેડી ના.
હે
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની સારી?
આખા બસ શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થાય છે વહેલી સવાર સવારમાં.
હજુ વાર છે થોડી.
પણ ના તો પણ એવું જ લાગે કે સવાર સવારમાં ગુલાબી ઠંડી હોય ને એવું. જો પવન આવ્યો ઠંડો, પણ અગરબત્તીમાં કઈ મજા ન આવી.
મને તો આવ્યો જ ને પવન. ઓલું મજા આવી ને મુસ્ક વાળી, એ કીધું તું કે એમાં ઓલા જેવી મજા આવશે ને.
હોલીડે,
હોલી કરી ને, હોલીડે નથી, હોલીડે નથી, હોલી છે ને રાજધાની છે, હોલીડે નથી.
હોલીડે કરી આ એ હોલી. હા તો હોલી, આ એ હોલી કરી ને હવે રાજધાની હાંજે કરીશું. કેવી ભાગે છે જોઈએ રાજધાની.
મને તો એ મજા જ નહોતી આવી એકેયમાં.
હાલે છે ગાડું એટલે વાંધો નથી.
એ ઓલે આવી ગઈ છે હાથમાં બોક્સ. અને પેલું કીધું તું કે સોનાનું કડિયું આવ્યું, પણ તમારા લોકો જોડે અમે શેર જ નથી કર્યું. જો એની કપડાની પેર આવી હતી ને, એ પેરનું બોક્સ નીકળી ગયું, કેમ કે એને પેર વોશ થઈ ગઈ છે, કેમ કે સિયાબેનને આપણે પહેરાવી લીધી હતી.
એમ પેરનું બોક્સ અહીંયા નીકળી ગયું છે. અને
એટલે સરકડિયા વાળો વિડીયો તમે જોયો હશે ને, તો એમાં સિયાબેને એ પેર પહેરી હતી. અને
બાકી જે ગોલ્ડની ગિફ્ટ છે એ આજે તમારા લોકો સાથે ચોક્કસ છે. ચલો એ બોનસ,
યસ, ઓલું બધું બતાવવાનું છે.
ઓલું બધું બતાવવાનું છે ને એની સાથે એ પણ આપણે બતાવી દેશું.
યસ, અત્યારમાં થોડું ઘણું હું સાહેબજીને કહીએ કે બતાવી દઈએ, એટલે થોડુંક નીકળી જાય અને વિડીયો થઈ જાય. દિવસમાં યાદ ન રહે, હું એકલા પંડે પહોંચી ન શકું તો કઈ વાંધો ન આવે એમ.
કારણ કે આજે હવે મોટી જવાબદારી એમના મમ્મીના શિરે છે. આપણે હસું નહીં અને અટેચમેન્ટ ફૂલ હવે મારી સાથે છે, પાપાનું થઈ ગયું છે.
પાપાનું થઈ ગયું છે.
એટલે હવે ઓફિસ જાઓ પછી ખબર પડે કે સિયાબેન શું કરતા ને શું નહીં કરે. હે
કાંઈ વાંધો નહીં, રમશે, બીજું શું કરશે? બાની ઘરે તો રમે જ છે, બાની ઘરે એટલે ત્યાં વાંધો નહીં આવે એને. અને 8 વાગ્યા સુધી તો પારસ થાય, 8:30 વાગ્યા સુધી એ હશે, એટલે 8 વાગ્યા 8:30 વાગ્યા સુધી એના દાદા આવીશ, એટલે તકલીફ બહુ ઓછી પડવા દઈશું. અને છતાં બી પડશે તો થોડીક વાર એની હારે હું પણ રડી રહીશ, જેમ રડી હતી ને એમ. ઘણા દિવસો રડી છું એમની હારે, હેને જીવ?
સિયા, ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ. એ રામ રામ, એ સીતારામ કરો, કરો સીતારામ કરો સિયા. હા, વેરી ગુડ. સીતારામ કરી દીધા હો, પહેલી જ ગાય આજ.
ગરદેમાં દીકરો ડાયો છે, પણ તમે એને તોફાન તોફાન કરો.
તોફાન કાંઈ નહીં.
આ હુક રાખ્યો છે.
એ હુક રાખ્યો ને હમણાં ટકામાં આવો જ મને ઢળીને દઈને હુક વળી.
થોડું ધ્યાન રાખવાનું.
થોડુંક ધ્યાન એટલે કે હાવ આ પંખો રાખીશ, બધું કરીશ.
પંખો રાખો.
પેલા છે ને કાલ જો તું બચી અહીંયા. અને અત્યારે
પણ હું એમ કહું નહીં કે મને લાગ્યું હતું ટકામાં.
તો મેં ક્યાં કીધું? આ તો પછી તે વાત છેડી અત્યારમાં એટલે મેં કહી દીધું.
મેં કીધું કે હું મગફળી ખાઈને ઊભી થઈ હતી, મને વાગ્યું હતું, માંડવી ખાતી હતી ત્યારે. ઈ વાગે એટલું થાય, છોકરા હોય તો.
લાગે બાગે લોહીની ધાર આપણી ઉપર નામ નહીં. બરોબર ને સિયા?
શીખવાનું હોય આપણે.
હા, સારું હાલો તો ચા પાણી ને બધું પી લે ને પછી થોડું ઘણું આપણે જે શેર કરવાનું છે શેર કરી લઈએ. ઓલરેડી 7:45 થઈ ગયા છે, આપણે બસ કટોકટીના સમયે છીએ. ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે, પણ કીધું ચલો થોડું ઘણું તમારા લોકો સાથે આપણે શેર કરી લઈએ. તો અહીંયા આવી ગઈ છે બધું પોટલા બિસ્તરા લઈને પ્રજ્ઞા, જે હેન્ડલૂમનો સામાન છે ને એ. મામ મમ મમ નથી સિયા, એમાં મમ મમ ન હોય માં દીકરા, હેન્ડલૂમનું સામાન છે. આપણે ઓછાળ લીધો ને તો આ ઓછાળ કીધું આપણા ફેમિલી મેમ્બર્સને બધાને બતાવીએ ને આપણે. હે સિયા?
બેડશીટ જ છે ત્રણ, અને જે લીધું હતું પ્રોટેક્ટર, એ અત્યારે ચડાવી દીધું છે, એટલે કે સાંજે જ લગાવી દીધું છે.
આ ત્રણ. એ તો પાથરી દીધું.
એક બેડશીટ લગાવી છે, હું બેડ બતાવીશ ત્યારે તમને લોકોને બતાવી દઈશ.
હા.
આ એક, આ બે અને એક આમાં ત્રણ બેડશીટ છે.
ત્રણ. હા.
અને રનર લીધું હતું, રનર બી અમે લગાવી દીધું છે.
આ ચોથી બેડશીટ જે દિવાળીએ નીકળશે, ત્યાં સુધી નહીં નીકળે.
આ દિવાળીએ તમને જોવા મળશે આ બેડશીટ નો લુક, ત્યાં સુધી તમને જોવા નહીં મળે. હાલે હાલે.
હા હા, સિયાબેન ને સુટકેસ લઈને જવું છે.
પણ આ રહ્યું, ખોલ દે.
અને બાકી એક આવું પગ લૂછણિયું લીધું હતું જે બબલ્સ વાળું હમણાં નીકળું, બહુ ટ્રેન્ડિંગમાં છે.
રનર બી એવું જ હતું, પણ રનર અમે ન લીધું અને કીધું એની જગ્યાએ આપણે આવું સાદું લઈએ રનર. અને રનર લીધું છે આપણે માર્બલ, એટલે કે માર્બલમાં જે પ્રિન્ટ હોય ને એ ટાઈપની પ્રિન્ટ આવે.
એ રનર જ્યારે રૂમમાં જશે મોબાઈલ
મોબાઈલ એટલે મીન્સ કે બેડ બતાવીશ ને ત્યારે જ એ બે વસ્તુ તમને જોવા મળી જશે એને સરજી.
હા હા.
અને બાકી બસ બે બેડશીટો છે, એમાં આ આપણી છે અને આમાં લાસ્ટિક નખવાનું છે. તો જો આજે ટાઈમ મળે ને તો જઈએ, કેમ કે સરકડિયા લઈ જવાની છે આ બેડશીટ. એટલે એકમાં પહેલા ટ્રાય કરાવીએ આપણે, જો ફાવે.
એ સિયા, એમ ન હોય.
એમ ન કરાય સીયું, તો પછી બીજી બેડશીટમાં આપણે.
કરીશું.
અને બાકી વાત રહી હવે આપણે ગોલ્ડ.
પણ આમને કંઈક આપવું પડશે, એ જોઈ જશે ને તો પછી છોડતી નથી.
હાલે સિયા, જો કે આ વસ્તુ આપણે છે ને સિયાબેન આમ છે ને ત્યાં અહીંયા બતાવી દઈએ તમને.
યસ, એ છે ને સિયાબેનને ગિફ્ટ આવ્યું હતું, મીન્સ કે કડિયું આવ્યું હતું.
આ વસ્તુ આવી હતી એ
કડિયામાં એક કપડાની પેર હતી અને આ ગોલ્ડની ગિફ્ટ હતી અને એ ગિફ્ટ આપી હતી એમના ઓફિસમાંથી એમના સરે. અને સમજી એક દિવસ એ ઘરે આવ્યા હતા અને આપી ગયા હતા.
જે સ્પેશિયલ ગેસ્ટ હું કહેતો હતો એ.
યસ, એ સ્પેશિયલ ગેસ્ટ તે દિવસે કીધું હતું ને, રાજુભાઈ જ્યારે કામ કરતા હતા ત્યારે એમને. આ તો બિલ છે દીકરા.
તો બસ સિયાબેનને કડિયું આપવા માટે આવ્યા હતા અને અમારા બેન બાને આ ટેવ પડી છે હમણાં.
હા, સ્પેશિયલ એટલું ઊભું થઈ જવાય, પછી આખું ઊભું થવાનું ચાલુ હોય ને પછી ઊભા કેમ થઈ બેન એમ?
ખોટે ખોટા. હા હા, સિયા,
મોઢું તો એવું કરે છે યાર.
એ સિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરતા કેમ કરે છે?
સિયા, સિયા, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમ જો તે જે જેવાલા સીતારામ કરી દીધા, કરી દીધા. ક્યાં હનુમાનજી મહારાજ, ક્યાં આપડા જે જેવાલા, ક્યાં સિયા? નથી ધ્યાન દેવું.
નહીં, એ રમવામાં ધ્યાન છે. સારું હાલો, તો હવે આપણે નીકળીએ ઓફિસે અને જોઈએ છીએ બેન બાનું આજે રંગ રૂપ કેવું રહે છે. હે
જોવાનું જ છે હવે. તો 3:30 થઈ ગઈ છે ને આપણે જાગી ગયા છીએ, બેન બા પણ જાગી ગઈ છે. આજ પપ થઈ ગયો. અને વાત હતી તમને જે બેડરૂમમાં નવું છે એ બતાવવાની અને રનર બતાવવાની. તો બધાથી પહેલા આપણું રનર કીધું હતું ને કે માર્બલ વાળું કંઈક છે, તો બસ આવું મસ્ત મજાનું રનર છે, એકદમ સોફ્ટ સોફ્ટ. અને ઢાન ટાણ, આ છે અમારો નવો બેડ, જેમાં અમારો સિયા દીકરો અત્યારે મોજ કરે છે. અને બેડની સાઈઝ થોડીક મોટી છે, કેમ કે આમ 7 છે અને આમ 6.5 છે. અને આ જ છે નવી બેડશીટ જે તમને કીધી હતી ને, એ 800 વાળી છે બેડશીટ. કેમ કે મને ભાવ ખબર છે એટલે તમને બધાને કહી દઉં, તમે બધા પૂછો ને એમની પહેલાં. ને જયપુરી કોટન વાળી બેડશીટ છે ને, બે પિલ્લો છે ને, મીન્સ કે નાની ગાદી છે એ અહીંયા રાખી હતી, વચ્ચે રાખવાની જ, પણ અત્યારે સિયાન સુવડાવી હતી ને એટલે સાઈડમાં રાખી હતી કે આ બાજુ થોડીક એવી જગ્યા છે ને તો ત્યાં કે બેન બા ફસાય નહીં ને, નીંદરમાં ભાગ્યા હોય ને દોડ્યા હોય ને, એટલા માટેથી ને અત્યારે બેન બા રમે છે. અને બાકી બાદ આવો કંઈક લુક છે, જ્યાં આપણે ટેકો લઈને બેસવું હોય ને તો બેસી શકીએ ને એ વાળો અહીંયા ગાદી બનાવેલી છે. અને આવી રીતના બેડ છે. દિવાલથી થોડોક દૂર રાખ્યો છે, કેમ કે પાછળની સાઈડમાં જે બેક સાઈડમાં મારો ફોટો છે ને એ નડે છે અત્યારે, એટલે હવે બદલાવાનો છે, ફોટો ઊંચો લેવાનો છે, એની સાઈઝ થોડીક ઇધર ઉધર કરવાની છે. ફોટો લટકાવ્યો છે ને ત્યાંથી. અને બાકી દરવાજાનું થોડુંક સેટિંગ કરવાનું છે, કેમ કે દરવાજો અત્યારે આખો બંધ નથી થતો, બેડ મોટો છે ને એટલા માટેથી પહોળાઈ 7 રાખી છે અને લંબાઈ 6.5, કેમ કે હાઈટ ધવલની છે એટલે લંબાઈ તો એટલી જોઈતી જ હતી. અને પહોળાઈ સિયાબેન માટે જોઈતી હતી, કેમ કે એમને આમથી આમ આમથી આમ ગલોટિયા મારવા હોય નીંદરમાં, એટલા માટે તો ક્યારે પડી જાય ને એ કાંઈ નક્કી નહીં.
અને બાકી બાદ બેડ અમારો કેવો લાગે છે એ કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. હે ને સિયા? નવા નવા બેડ ઉપર બેઠી છે સિયા દીકરો મારો. એ આવો છે લુક વાઇઝ. અને એમની ખાસિયત એક વસ્તુ છે કે બેડ છે ને એમાં જે ફ્રેમ આવે ને અંદરની સાઈડ, એ પહેલાં લોખંડ આવતું, સાદું આવતું, લોખંડ આવતું, એમની જગ્યાએ આપણે ગેલ્વેનાઇઝની અંદરની સાઈડની ફ્રેમ છે. પછી જે ઉપર નીચે તળિયે જે પાટિયા આવે એ પાટિયા નીચે પણ ફ્રેમ આવે, એ ફ્રેમ પણ ગેલ્વેનાઇઝની છે. અને એની ઉપરના જે પાટિયા હોય ખોલબંધના, એ પાટિયા નીચે પણ ગેલ્વેનાઇઝની ફ્રેમ છે. એટલે કે ટૂંકમાં બે, એક તળિયે એક ઉપર, એવી રીતના બે ફ્રેમ, ચાર ચોકઠાની બે ફ્રેમ છે. અને બાકી સાઈડમાં જે પાટિયા છે ને બેડના, એમાં પણ ગેલ્વેનાઇઝની ફ્રેમ છે. અને પ્લાય જે છે ને એ વોટરપ્રૂફ છે, એટલે કે પાણી અડશે ને તો બી કંઈ નહીં થાય. એટલે બસ થોડુંક આવી રીતે એડજસ્ટ કરી અને બનાવડાવ્યો છે બેડ આપણે મસ્ત મજાનો. પ્રશ્ન છે અમારો આ વોશરૂમ યુઝ કરવાનો, તો એમાં પણ એક વિચાર્યું છે, પણ જોઈએ ક્યારે કરીએ છીએ. બાકી અત્યારે અમારે આરામથી ચાલે છે તો ચલાવીએ છીએ, જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી આવી રીતે ચલાવશું, પછી જે વિચાર્યું છે ને આગળ કરશું, પણ શું કરશું એ ખબર નહીં. બાકી તમને બેડ અમારો કેવો લાગ્યો ને ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો.
વાગ્યા છે 8માં 10 કામ. આપણે દીવાબત્તીને બધું કરી લીધું છે ને હાવ આરામથી બેઠા ઝૂલે. પણ ખાવાનું હજી પ્લાનિંગ કંઈ છે નહીં. પ્લાનિંગ ઓલરેડી થઈ ગયો છે. પાણીપુરીનો પ્રોગ્રામ છે પહેલા માળનો હાગમટે બાજુના ઘરે. તો બસ પાણીપુરીના પ્રોગ્રામની તૈયારીઓ જોરશોરથી ચાલુ થઈ ગઈ છે. પણ હવે ક્યારે બને અને ક્યારે આપણી પેટ પૂજા થાય એ તો હવે આગળ સમય જ જાણે છે, આપણે નથી જાણતા. પણ અહીંયા અમારે બેન બાજો સચવાણા છે અત્યારે મસ્ત મજાના.
બેન બાજુ
એમના મમ્મી આ બધા કાર્ડ બતાવે છે ને અને એમની ઓળખાણ કરાવે છે કે આને આ કહેવાય, આને તે કહેવાય. તો બસ એ સિયાબેન એક ધારા જોવે છે અને બધું એના જે પેલું પર્સ છે એમાં ભર્યા રાખે ને એવું બધું કર્યા રાખે છે.
ટાઈમ પાસ થાય છે મારો, બીજું કઈ નથી થતું કે જેટલી ઘણી એમાં હચવાય એટલી ઘણી. બાકી તો હાલવું હોય, દોડવું હોય. આને શું કહેવાય છે?
પણ પેરું જે સિયાને બહુ ભાવે.
આ પેરું. પછી આને શું કહેવાય? વટાણા.
તો કઈ નહીં, ચાલો જોઈએ છે હવે પાણીપુરીનો પ્રોગ્રામ ક્યારે સ્ટાર્ટ થાય છે ને ક્યારે એન્ડ થાય છે, અને પછી આપણે પણ જોઈએ છે ક્યારે આપણો વિડીયો એન્ડ થાય છે. ઓલરેડી અત્યારે 8માં 10 કામ છે એ તો તમે જોયું. તો વિડીયો એન્ડ ક્યારે સમયે થાય છે એ તમને આગળની ક્લિપમાં કે અથવા નેક્સ્ટ એના પછીની ક્લિપમાં જોવા મળી જ જશે. ને આજે પણ મસ્ત મજાનો એક સુવિચાર સાથે જ આપણે બ્લોગિંગનો એન્ડ કરવો છે. કેમ વાલી?
યસ.
કે સવાર સવારમાં કર્યો તો સુવિચાર આજે નથી કર્યો?
નથી કર્યો.
આજે નથી કર્યો કા?
નહીં, નથી કર્યો.
હા,
એ હરિહર, હરિહર
હે હરિહરની આકલ પડી છે. જો હજી હું તમને કહેતો હતો ને, વાંધો નથી. 8માં 10 કમ છે ત્યાં હરિહરની આકલ પડી ગઈ છે. ચલો હરિહર કરવું હોય તો તમારે લોકોએ કરવું તો તમે લોકો પણ આવી શકો, પણ વિડીયો આવશે ત્યાં સુધીમાં પૂરું થઈ ગયું હશે, તો આપણે નવેસરથી પાછું ક્રિએટ કરશું.
પાછું
કેમ વાલી?
એકદમ બરોબર વાલા.